खबरें जो आपको सीधे जोड़ती हैं हमसे, जिनका आपकी जिंदगी पर होता है सीधा असर। खबरों की वही तस्वीर, बिना बदले, बिना डरे, जज्बा सच का लिए, सच दिखाते हैं हम।
વડોદરાના ઝોન 2માં આવતા નવાપુરા, રાવપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3 વર્ષમાં ઝડપાયેલા રૂપિયા 67 લાખના વિદેશી દારૂનો ચિખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામના ગોચરમાં વિધિસર નાશ કરવામાં આવ્યો હતો. ડીસીપી ઝોન 2, એચડીએમ તેમજ 6 પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. વડોદરા શહેરના નવાપુરા, રાવપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો.
છ પોલીસ સ્ટેશન, જેમ રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનના ગયા 3 વર્ષના કુલ 288 જેટલા ગુનાઓમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂ, જેની કિંમત 67 લાખ રૂપી જેટલી થાય છે અને ટોટલ 33,852 જેટલી દારૂની બોટલો છે. આ બધાનું આજે નાશ કરવામાં આવેલું છે અને આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે.